અમદાવાદમાં ફરી એકવાર કાર ચાલકે નશાની હાલતમાં બેફામ સ્પીડે ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં ફરી એકવાર કાર ચાલકે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, અમદાવાદના માધુપુરા પાસે ગઈકાલે રાતના સમયે i10 કારના ચાલકે નશાની હાલતમાં બેફામ સ્પીડે ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જ્યો હતો, જેમાં આ કાર ચાલકે 3 જેટલા વાહનોને અડફેટે લીધા હતા. જો કે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ અમુક લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ત્યારે અકસ્માતને પગલે રાહદારીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ત્યારે અકસ્માતના કારણે ઉશ્કેરાયેલા ટોળાએ કાર ચાલકને આંતરીને કારમાં તોડફોડ કરી હતી. અકસ્માત સર્જ્યા બાદ લોકોના ટોળાથી બચવા કાર ચાલક કાર લઈને સફલ 6 બિલ્ડિંગમાં ઘૂસી ગયો હતો, જે બાદ લોકોનું ટોળું કાર ચાલકની પાછળ પાછળ દોડ્યું હતું. જે બાદ ટોળાએ કાર ચાલકને બિલ્ડિંગમાં રોકીને કારને ચારે તરફથી ઘેરી કાર પર લાકડીઓ વરસાવી હતી અને કારમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અહીં પહોંચ્યો હતો અને લોકોના ટોળાથી કાર ચાલકને બચાવીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આ મામલે પોલીસે નવા વાડજમાં રહેતા ધવલ પટેલ નામના કાર ચાલકનો કબજો મેળવીને કાર જપ્ત કરી હતી. ત્યારે અકસ્માત સમયે કાર ચાલક નશાની હાલતમાં હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જય હિન્દ, જય ભારત.